મારે તો મારી ઓછી સારે વાટવા આવતી નહીં, મને મિલે છે વખે વખાતથી. મારે તો હમણાં ના કશું કોમ જ કરતી નહીં કતું. હવે શું કરવાનું? આ તો ફાવ વખે વખાતથી હાલતો વાટતોય ફાવતું નહીં તોય.
અલા ભૂમતાઈ તો કોઈ સારી વાટે રાતે મો. લા ભૂમતાઈ,
ઓહો લેબુજી,
લા તમે તો સારી વાટવા બેઠા છો.
અલ્યા તાર તમે કેમ આટલે ભૂલા પડ્યા છો?
તમે માર ઘરે હજી સુધી આયા ઓલ્યાને મહિનો થઈ રહ્યો, હજી સુધી ભેંસના પૈસા આલવા નહીં આયા. મારા હાટું તમે ત્યારે જવાબદારી લીધી છે.
એટલે નહીં આલ્યા એમ?
એટલે ફોન નહીં ઉપાડતો નહીં, છોકરો નહીં ઉપાડતો કે એ ફોન નહીં ઉપાડતા એ કે બે એમથી.
અલ્યા તાર મેં કીધું તમને પૈસા હાલ દીધા એટલે મેં કહ્યું નોમ જ ના લીધું એનું તો.
અલ્યા મહિનો છો મહિનો ફોન ઉપાડતો નહીં. આપણે વીસ દાડાનો વાયદો કર્યો તો આજે એની પર દસ દાડા હેડ્યા છે. શું કરવાનું કેજો?
એટલે કમ્પ્લીટ મહિનો થઈ ગયો તો હવે શું કરશે?
આ
તો અહીંયા જવું પડશે.
જાવ તો પડશે જ નહીં. તમે આ સારું વાટવાનું રહેવા દો અને હેડો આપણે બે બાઈક લઈને જઈને આવાર આવાર શું કર્યું છે.
એટલે પણ સાર વટવાનો રહેવા જો, માર ડોશી ઉડડા હમણે ઘરે જવું તો
ડોશીને મેલો સાઈડમાં હેડો, માર પૈસા લેવા માર હંગાત જાઓ તમે.
હવે શું કરું કો? હેડો તારે આવું વળી શું કરું?
આ દાતાડું પડતું કરો ને હેડો, પૈસા મારા ગમે એ કરીને જોઈએ એ નહીં આલે તો તમારા પાંચ હું પૈસા લ્યો. તમે જવાબદારી લીધી. હું કહેતો તો કઈ દારૂડિયો છે એક નંબરનો.
હેડો હું જાઉં આવું છું કે અહીંયા આપણે બે જણ લઈને આવવાના.
બાઈક લઈને જાવ છે ક્યાંના?
હવે બાઈક મારે પડ્યું છે, લઈ લે હેડો.
તમારે પડ્યું છે બાઈક કે મારું લેતા આવું?
હવે પડ્યું છે મારે હોય ઘરે જ.
તમારે તમારો વિશ્વાસ નહીં આવતો મને આ કોઈ.
તો તમે હાચી લેજો ચો ના છે.
હા તો હેડો.
હેડો તાર. ઓ લેબુજી, આ પડ્યું આપણે બાઈક આટલે જ પડ્યું છે.
અલ્યા અઠ તારો ભલો થાય તારો તારો તો તારા જેવો બાઈક છે, હડેલો હડેલો લો.
અલા એ તો અમારે હેડ્યું જાય બધું.
અને તો હવે આવું મને હાંકતા ફાવશે?
હું હાચી લઉં?
ના ના, તારો વિશ્વાસ નહીં આવતો.
અલા તારે એમ કહો, તારે હું ચોક પાડું તો એવું જ છે ને તમને.
અને ઈ તો ના વિશ્વાસ નહીં ને. તારે શિયાળાનો કોણ ગુણ બોતી હાલે પછી યાર ગુંદ ખાતાનો તારે હામોય ના થાય. અને હું શું કહું, હેડો ઈ પૈસા ના આલ્યા તો હું તમારા પાસેથી રૂપિયા રૂપિયો ઉકરાઈને લેવો, એક રૂપિયો ઓછો નહીં લેવ.
અલ્યા પૈસા તો હું રૂપિયા રૂપિયો તમને લેવરાયો છો ના છે.
પણ હું શું કહું, મને વિશ્વાસ નહીં આવતો એના ઉપર.
હા
અરે કઈ રહેશે કે નહીં હોય?
હવે એ તો મને કોઈ ખબર નહીં.
નકા દારૂડિયાનું શું નક્કી, દારૂડિયા પાછા ટાઈમ થઈ જાય એટલે પીવા જતા રહી.
હા એ તો ગમે અહીંયા રખ, એ તો ગમે અહીંયા રખડ્યા જ કરે, ઘરે આવે ના અમુક ટાઈમે તો.
પણ ઈ નહીં હોય તો છોકરો તો ઘેર હશે ને, ઈ ચોય જાહે.
એ તો હશે જ. એ તો ચો જાય, એ તો કરીને કરી રે, પણ એનું કોઈ નક્કી ના કરે. આ તો કદાચ ખબર હોય.
હા તો ઓલું ઓલું તો નહીં જોક્સ રે બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
હા તારે એવું થાય તો શું કહેવાય?
એટલે એનો છોકરો કદાચ થઈને પીધેલો નેકળા તો શું આપણે કરવાનું કેજો?
એનો છોકરો તેવો નતો લાગતો, હું જેલો છું એમ.
અને પૈસા ના આલે ને પૈસા તો ભેંસ ને ભેંસ બધે પાછું લાવવું, ભેંસ ને બાઈકમાં બેહારવી રીતે.
એટલે બાઈક માં બેસતી છે ભેંસ.
તો તમે બેસી બે બે જાતો હું બાઈક હાંકીને આવ્યો.
એટલે આ તો ચેવી વાતો કરે છે જો કને.
હેડો હેડો, હવે તમારા છીછડું એકદમ ઉપડે છે કે નહીં ઉપડતું? ઓ તારી માર વર્ષો એક એક હમ બેજો
હા, એટલે આ તો ચાલુ થઈ જાય પડે. મારો હા લેવા ગયા તો ને પાછા તમે વંચિત કરતા
બેઠા.
હવે હવે ના એ તારી
કેમ તમારે તો તોડે છે બાઈક લ્યા?
તમને આવડતું નહીં, હમણે બારે બહાર જતા.
હાય અલા હાય, યાતણો બોલતોય નહીં, બંધ થઈ ગયું.
એટલે હવે તો શું કરવાનું? બારો હું ઉતરું.
ના ના, ઉતરવું નહીં. એનો તમારા પાસે જેવો તેવો ઓન તો બુલેટ ગણો તો બુલેટ જ લાગે છે. અલ્યા
હમણે એ ફેર બંધ કરી દે. અરે આ લ્યો,
પાર પાર હા, એટલે આપણે તમારે આવું યાતણું વેચી મારો ને કરતા મારે મારી એક્ટિવા લાવ્યો તોય સારું હતું ને બાઈક લાવ્યો તોય સારું હતું.
ઈ તો પછી માર પાસે આયા તાર લઈને આવવું પડે.
હા, હું શું કહું, સાલું પસ કરો ઓન પર એક જોક્સ મારી ગયું.
મારી જો હતા આવડતો હોય તો.
તમાર ડોશીને મોઢો હડેલો અને ઓને ટોપસો હડેલો,
અલ્યા
બે ને એક જેવો મેચિંગ થાય છે. માતાના ખોટું નહીં કહેતો.
હવે તમે તમે હેડજો હવે આમ જાણા જો તમે જોક્સ મારે બેઠા બેઠા.
એટલે ભાઈ આયુ કેમ આમ નહીં રહેતો એનો ટોટીયો કાઢવા જો.
હવે તાર જાજો. લ્યો ફેર બંધ કરી દે પાછું તમાર કોમ ને તમે ઉતરો, હું લઈ લો હેડજો.
તમાર ડોશી જ બોલે બોલે નહીં થાકતી, પણ આયુ તો ઘણું નહીં બોલતો કોણ. લા જો અને
ચાલુ પાલું થાય ને એમ લાવ હું લઈ લઉં. તમે શું હાકો?
છોકરા કાઢી આલ કેલો વિડીયો હું જોવું.
હવે તમારે કોઈ નહીં જવું, હુઈરો નહીં.
એટલે આમન તો આલો ઘડી વાર જોવા, તમે આખો દાડી જોવો છો તાપતા નહીં ફોન થી.
આ તો તમારે ના આવડે કોઈ,
તો ઓલું ટીવું હમું કરે, આમાં ટીવું જોવા ચાલે કે
એવું નહીં કરાવું.
ટીવું મારે જોવા, તમે આમાં ડોશીન બે ના જોવો અમે
લ્યા કાકા, હવે હુઈ જાય તો તમે ખોટા, મને ફોને જોવા દેતા નહીં.
તો ઊંઘવા જઈએ તો નહીં ફોનમાં તો ચો ઊંઘવા જશે, ચો ઊંઘવા જશે તું જા હેઠ ઓલી બાજુ.
હ હુઈ જો, હું નહીં જાતો. અલ્યા તારી કાકા કોક પરોણું આવે રારું છે.
હા ચો
અલ્યા કાકા, આજ મારે માહો નહીં છે.
હા તા માહો ને આયા છે તો નક્કી પેલા ભેંસના પૈસા લેવા આયા છે.
હા, હજી તો બાપડા આવે જ કે પૈસા તાર પેશ.
એટલે આ ભેંસ તો મેં બારી બાર વેસી મારી છે, તું કોક કર કોક કર, મારે હદાવવું પડશે ને કમણે હોય લોસા થાય બે ધણા હતા.
હા હાય હાય, ચાર વેસી
બાર બાર વીસી મારી છે.
તમારા છોકરાને એ કહેતા નહીં.
ઈ ના કહેવાનું હોય. તું કોક કરજે, મારે જાવું પડશે ચોક. તું કહેતો ના પાછો.
હારું, હું તો નહીં ભાઈ, સડી જો મારો હાથ ચીન સડજો પાછા હો.
હું શેન માથે સડી જઉં? હા, શેન માથે સડી જઉં હો.
નકટો આટીયો પાજી રહ્યો ને તો સેવા કોણ કરશે?
કહેતો નહીં પાછો હો.
હા હા, કોઈ ના, હું તો હુઈ જો.
કહેતો ના અને મોનતો ના પાછો ગતું.
હા હા, હું તો હુઈ જો.
સારું, અને ઓલ ચા પાણી કરાવજે, એમ તો બિહાર દે.
હા હા, હું તો ફોન જોઉં કાકા.
એટલે શું મેચ લાયા મેચ.
એટલે બંધ કેમ નહીં થતું?
હું ઉતરી ગયું તો બસ બંધ થઈ જાય. હા, થઈ ગયું. આ તો માર રીતે બંધ થાય.
તમાર ડોશી કોઈ ઠીઠડું છે, તમાર ડોશી થડકીને બંધ નહીં થતી, પણ આ તો થઈ જાય છે તોય. લે
આ તો ના તો ચમ થાય?
આઢો, એ આઢો, લે કર ઘરમાં તો કોઈ નહીં લાગતું.
એટલે અરે શીખ નહીં.
આઢો, એ આઢો, એટલે ઓય કોઈ નહીં લાગતું.
એટલે એમ કરો કે બારામ થઈને પેઈ દો રે મોય.
અલા પણ એ બારો વળી આ બારી કોઈ આ બારી કોઈ એક જ દેખાય છે, કોઈ અંદર નહીં.
આ તો કીધું આમાં થઈને પેઈ દો ને તો પછી દેખાય ના મોય કોઈ હોય તોય.
એમ છોકરો જોઈ દેખાતો નહીં.
એટલે પેલે કોઈક મોસા જેવું પડ્યું છે અહીંયા નહીં.
હેડજે એવડા.
એટલે કોઈક ઊંચું એવું લાગે જ છે મને.
ઓહો હો હો, આ પોણો જો કે કેવા આનંદ થી ઊંચા છે અને ફોન બંધ તો ઉપાડતા નહીં પાછા.
ફોન ચો છે, ફોન ચો છે,
એ પોણા
જગાડો. એ
પોણા,
હા,
અલ્યા આ તો કેવી ઊંઘમાં છે.
એટલે કેમ ઊંચા છો આનંદ થી?
એટલે જીવો તો
અલ્યા
એટલે કોઈ આ રાત બીજી નહીં, તારે આટલી કેરનિંગમાં પડ્યો હશે.
હા મહા,
તારે શું
એટલે કેમ છે કે પોણા?
હા કેમ છે? આવો લ્યો બ્યો બ્યો.
હવે?
આયો શું કઈ શાંતિ? બેહો બેહો.
ઓ મજા છે.
લ્યા
પાણી પીલાવ.
મહેમાન આવે પાણી ના પાવું પડે? પોણો પાણી નહીં પૂછે છે પાતી વખતે.
પાવ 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 મહા, બેહો.
મારા ઓળશો.
અને તાર હું તો શું કઉ છું,
અરે ઘરે નહીં લાગતા નહીં મન તો.
મને એવું લાગે છે ઘરે નહીં.
નક પાસ ઘરે હોય તેમ તો એવો મોણો નહીં પાછો.
લ્યો મહા,
એટલે ઓય ઘરમાં લોટાઈ નહીં ગયો, આર્યો ગલાસ ભરીને આવ્યો છે.
એક પીવું મહા.
ઈ ખરી લ્યા.
કેમ છે?
શાંતિ છે પણ આ તમારે જેવા છે શાંતિ રહેવા જે છે આમ તો.
કેમ મહા આવો બોલો છો?
જઈ ગયા તાર કાકો, જઈ ગયા. બીજી બધી વાતો પાસ કર.
ઈ તો જતા રહ્યા.
જોઈ
એટલી ચા ના ત્રણ દાડા સી ગયા છે. ઓમ નહીં, ત્રણ દાડા સી ચોક ગયા છે, હજી ઘેર નહીં આયા.
તો તો પછી શોખ પાડી.
બરાબર આવે તો ટેશન ભાજી નાખવો છે.
અરે પણ મારો ફોન જ ઉપાડતા નહીં. ભેંસ લાયા છે મહિનાનો ભાઈ.
ફોન તો અહીંયા પાસે નહીં, માર પાસે છે.
તો તાર પાસે છે ફોન?
રિચાર્જ નહીં,
પણ એ ફોન તો તારે ઉપાડવો પડે કે નહીં?
ફોન તો અમારો આવે છે, રિચાર્જ તારે ના હોય. અમે શું કે
કાર્ડ બંધ થઈ ગયું છે.
એટલે ફોન નતો લાગતો.
એટલે હમણાં તો ફોન તો લાગ્યા તાર, આ તો કેતા હતા કે ફોન કરું છું ઉપાડતું નહીં કોઈ.
હા,
કાલ બંધ થઈ ગયું ત્રણ દાડે.
અને ચારના ત્રણ દાડેથી બહાર નીકળી ગયા છે. અલ્યા મારા એ તો વીસ દાડાનો વાયદો કરીને ગયા છે પેસનો, અને હજી સુધી પૈસા આલવા નહીં હેડ્યા બોલ.
હા એવું એમ?
ઓવે
તારે એટલી આર્યા નીકળી ગયેલા છે.
અલ્યા પણ યાર મારે હાલ પૈસાની પૂછવું હોય ને તંગી છે કે નહીં ભૂપતજી? મારે પૈસાની
શું મારે એવું છે નોય ને એવું જ છે.
તાર મારે પૈસાની તંગી છે એટલે હું પૈસા હારું જ આવ્યો છું.
અને
એવું એમ?
હા જ ને તારે
ડાયરેક્ટ જતા રહ્યા હજી કશું કીધું નહીં.
પણ માર પાસે તો કોઈ પૂંચી ખાવાય નહીં,
તાર પાયન ના હોય પણ તાર કાકા પાયન તો હશી કે તાર કાકાને તો બોલાય ફોન કરી કે હવે તો આવે કે ત્રણ દાડી ચોઈ ગયા છો.
ફોન નહીં છે પાસે.
અલ્યા
હવે શું કરવાનું કહો?
હે પોણા ભેંસ ચોઈ ગઈ છે?
હા
ભેંસ તો દેખાતી નહીં, નકરા આખલા ભેળા કર્યા છે તમે તો લ્યા.
પ્યાસ તો નહીં લાયા. ઈ દાડે લેવા આયા હતા ને, ઈ દાડે પીને આયા હતા.
ઓવે તારના ભેંસ લાયા જ નહીં.
બે લાયા જ નહીં. મારા બેન બે લડો ના કે તાર ના જ્યાસી.
ઓવે લ્યા તારી ભૂપતે અરે ભેંસ ક્યાં લઈને ગયો હશે તારે?
અને મહા
હા હા શું કે છે?
હા
આ આખલા નખરા ભેળા કર્યા શું દોવ?
પણ એને માયો તો હશે કે
ઈ તો વીસી વીસી પી ગયા. મહા તમે હલવાના છો.
તો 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 પછી મો તો છે નો હલવાનો, મો તો પૈસા લીધા વગર થોડો જવાનો છું, પૈસા લેવા આવ્યો છું
હવે માર પાસે તો કોઈ પૂંજી ખાવાય નહીં. લઈ જાઓ, શું લઈ જાઓ?
હવે તો આ તો ગમે એ કરવું જ પડશે જ, તો પૈસા લેવા આયા છે આયા.
તારે.
નહીં પૈસા.
આરા તીડા આર્યા બતાણા તો મને તો ઈરા પૈસા કરી આલ છે.
આ તો અહીંયા કો માર હું શું કહું?
એટલે આરા ચાર આવશી ઘેર, ચાર આવશી અરે.
ઈ તો મને જ નહીં ખબર તાર. હું ચા મેલાવું તાર બેહો.
હા દાદા ત્યાં મેલાય તારે.
હા રોડો બેહો.
અરે આ પૈસા આલે સારી વાત છે, નકી હલવાના તો સદ કેન હોય ને પૈસા લઈને.
પેલા હવે પેલા ગોતવા ચો.
એટલે શું પડ્યું?
અલ્યા લાકડી શું છે?
અલ્યા તારી ભૂપતાઈ આ ચિયો તળિયો અધરો સડી ગયો છે. એ પોણા ઉઠજે લ્યા, તમારો અધરો આવ્યો એક.
એટલે શું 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 મહા?
આ ચિયો અધરો
આટુ તમે આયા છો?
અલ્યા
અલ્યા મહા તો મા યસના પાડતા હતા મા કાકો ખબર નહીં. આ શું મન વિહરાઈ ગયું મુજબ
આ કોને છોકરાને કોઈ ફોન જ નહીં. હું ચાર નો હેઠળ પાડવા ચડ્યો છું.
પોયતા ઉતરો.
આ ઉતરું ઉતરું હો.
આ જોઈ કે જોઈ કે કેવા સડી રહ્યા છે.
પડતા નહીં.
હા નક્કી આપણે ભાઈ ગયેલા જ લાગે.
અને મેં તો વાપર્યું જ નહીં. તમે ચાર આય તુચ્છું બેઠાણું સાટે હો
લ્યા જાળવીને ઉતરો, જાળવીને પણ પડતા ને.
ને પાડો ની.
અને ભાજી રહ્યો ટોટીયો.
હાય પારો કપડો.
આય
લ્યો
હા હમણે ભાજી ના રોત.
આવરા આટુ બેહો બેહો.
અલ્યા તમને તો જબર ફળ પડતા આવડે છે.
વાહ કાકા, તમે તો ખરા તાકડે હલવાયા.
આ તો હા પણ શું કરું, ડાળું ભાઈ ગયું, બેઠો તો ઈ જ જબ્બર મેળ આયા તો પણ.
એવું એમ? ઉતર આલો તો આલો પૈસા.
આવરા શું કહો શાંતિ?
હા અમે
આવરા પૈસા લઈને તું જાજે પેલું ચા મેલાય, ચા મહેમાન આયા ખબર નહીં પડતી.
અલ્યા તમે આવો પછી શેન ઉપર ચડી રહો.
જા ના તું જાજે ચા મેલાય.
હવે ચા નહીં પીઓ ભણા બે, ચા નહીં નહીં
ચા નહીં પણ
મન બેહવા
નહીં પી
નહીં પીવો નહીં પીવો એને.
દે.
તમારો ચાયા મન ચીરે ગુજરે તમે કહેજો એકદમ નું અમને રહ્યો.
ચમ ના ઉતરે?
અચ્છા, શેની પે શું કરતા હતા?
એથડો પાડતો તો
તો આ તો તમારે એમ કહેતો હતો કે ત્રણ દાડા શી કે જ્યાં છે કે
ઈ એના ખબર, એને મગજ થોડું ઓછું છે, એને મગજ ઓછું છે.
એ કાકા ઓળે ઓળે બોલો, મગજ તો બધું છે એમ તો.
પણ હું વળી થોડોક માથે પી ગયો કે એમને એમ હુઈ ગયો ખબર જ નહીં.
ઓવે ઓવે તમે હુઈ જાય તો અમને બધી ખબર પડે છે કે
હોઈ ગયા તો
એટલે તમે મનશો મારા છોકરાને પૂછો, પણ છોકરાને પૂછો,
ચમ હુઈ ગયા તા ઈ.
શું
હું માથે તો હતો હોય, હું સડ્યો તાર માથે એધણ પાડવા નતો? પૂછો,
નતો?
તો આ તમે બે બાપ બેટો એક
ના ના હતો હતો નતો નતો.
નતો નતો.
અને આ છોકરો તમારે એમ કે છે કે કે ભેંસ તો લાયા જ નહીં, તો ભેંસ તો દેખાતી નહીં, ભેંસ ચોઈ ગઈ મારી
હા, સરવાજી છે, એને શું ખબર હોય? ઈ તો ઘેર રહેશે તો સરવા મિલી છે.
સરવાજી છે એમ. પણ એ આ તમે મને હતાણા હોય કેમ લાગ્યું કે તમે હતાઈ રહ્યા?
હતાડો નહીં, હું હેઠળ પાડવા જ ચડ્યો, પણ માથે પીજો કે રૂઈ ગયો તો માથે માથે. આ તો સારું કર્યું હતું.
હોઈ ગયા હોઈ ગયા તો પડ્યા ચમ નહીં?
પેલો ડાળું ભઈ ગયું કે પેલું ડાળું ભઈ ગયું તું હવે પડવામાં જ હતો.
હા હા, ઓયન કે ઓયન કે વાત સાચી છે, પડ્યા કેમ ના?
એ તો પેલું ડાળ કપડેલું હતું એટલે
ના મને કોક ડાલીમાં કાળું લાગે છે.
કોઈ ડાળમાં કાવ નહીં. તમારા પૈસા આવી જાય, ચિંતા ના કરો.
ચાર આઈ જાય મહિનો.
તમારા પૈસા આવી જાય, ચિંતા ના કરો. ખાલી બે દાડા ટક્કર ચાલી જો,
અલ્યા હવે ચાર ના બે દાડા, આ તો મહિનો તો થઈ રહ્યો. તમે વીસ દાડાનો જ વાયદો કર્યો તો પૂછો હોય નતો
ચિંતા ના કરો.
વીસ
કર્યો ઈ દાડે?
પૂછો પૂછો, આપડા ઓલું ટ્રેક્ટર નતું લાકડા કાપતા હતા, એ ટ્રેક્ટર મેં વેચી માર્યું છે, એના પૈસા આવવાના છે.
દાડાનો વાયદો કર્યો હતો તમે. હવે એ તો શીખ ચારે વેચું, મને કોઈ ખબર નહીં.
આજ કાલ વેચવું જ છે.
હા હા, પણ એ થોડાક તમારા પાસે કાયમ બેહી રહી છે એને ખબર હોય.
એ કાયમ નહીં બે રહ્યા હતા, પણ પૂછો ટ્રેક્ટર હતું કે નહીં મારા પાસે?
ટ્રેક્ટર હતું તો ખરી.
અત્યારે હીરું વેચી માર્યું, એના પૈસા આવવાના છે.
આ તો બધે વેચી વેચીને પી જતા હશે. અરે એમ કેતો હતો.
ના હે પીતો ચો ઈ એમ ના ખબર હોય કોઈ,
મહા બંગલો હતો પણ વેચી રહ્યા.
ઈ એમ ના ખબર. તું રાતે તું કોમ કર.
એટલે ચેવો બંગલો હોય.
હું શું કહું, બે દાડા ટચી જો,
હા, બસ બે દાડામાં ફાઇનલ કરી.
ફાઇનલ. તમારે કેવું નહીં પડે, તમારે ઘરના વગડે મો આવીને ઉભો રહી.
પાછા ફોન ના ઉપાડો એવું કરો છો મારા, તમે ઓગણાઈને ઉભા રહો.
ફોન તો મારે ઓલે મારે વચ્ચે લાઈટ છે, ઓલે ચાર્જિંગમાં પડ્યો છે.
હું શું કહું, એમ કીધું બે દાડામાં ટચી દો.
એટલે અરે ચમ વાત ફેરવે છે? અરે કે ફોન માર પાસે ને અરે કે લાઈટ નહીં ને આ બધે ચમ આમ અવળું અવળું ફરે છે.
શિખરે કોઈ મને સમજણ પડતી નહીં. આ
તમે મને ચોખે ચોખ્ખું કીજો, પૈસા આલશો કે નહીં આલો?
પાકો તમારે બે દાડા પૈસા આવી જાય, ચિંતા ના કરો.
ફાઇનલ?
Final final.
અને જો પૈસા ના આયા ને તો ભેંસ લઈ જાય એવી માતાજીના ખોટો નહીં કહેતો હો.
આ ભેંસ લઈ જાજો તમે. અને પાછી મોશું કહું, ભેંસ દૂધ ઓછું કાઢે પાછું હો.
હમ
અને હું શું કહું,
દૂધ તો ખવડાવત કાઢે ને કેમ એમ શું કાઢે? કશું ના કાઢે તારે.
એ આજે ખવરાય કોઈ નહીં પાછું.
હા
મહા આ નહીં આલે પૈસા.
અલા તું જાન, તારા બાની ચમ આબરૂ કાઢે છે? તું કડકડી જા કે
તમે કોઈના નહીં આલે ને હવે માર મહાના શું બધે રોલ રોલ કરી કરીને ભોગવવું પડશે, ચેડે ભોગવવું.
કરવાના છે, તું જાન બંધ થઈ જા, તું ચૂપ થા ને માર્યું સો ભોગવ પડતું. બે દાડામાં આવી જાય, ચિંતા ના કરો હો.
તો અમે હેડા હવે.
ના ચા ચા નહીં પીવો? ચા ના તાર નહીં પીવો, હડો નહીં પીવો, આવજો તાર હો.
ચા ચા ના એ.
નહીં પાવ નહીં પાવ.
અને હું શું કહું,
એ તો નહીં પાવ મિલ નહીં તો રાવ રાવ કુસુમ.
હું શું કહું તો આવજો.
હા
અને માતાજીને આજ એક મહિનો થઈ ગયો છે, બે ત્રણ દાડા પૈસા જોયો મારે.
હારું હારું.
હા તમે છે ને બે દાડા કહો, પણ હું તમને પોચ દાડા કહું છું, પોચ દાડા મારા પૈસા આલી જાજો.
મો પોત દાડા મારી ગયો, મારા કાકાના અડાણા મેલીને આલી ગયું.
આ આ જો બસ,
હા તો રેડી.
હું વ્યવહાર
ચિંતા ના કરો પાછી.
એમ તો તમારો છોકરો વ્યવહાર વાળો લાગે છે.
આવતો જ. તાર
આ તો પચાસ રૂપિયા હાલતા તો મારા છોકરાને તો હાલવા પડે ને.
હાલ તો એ
અમાર પાસે કોઈ નહીં.
યાર તારી
હા હા
ખાલી ખમ કીધું છે.
ઓન પાસે ફૂંચી કાવાય નહીં, ખોટા માજા મોડકી માં પીવે એવા આવે.
હા. લે તું એ તારા પોટલી નું જો કરે છે, મારે હોય પચાસ રૂપિયાનું કોઈ ખાવું છે હોય.
એટલે મારું દસ રૂપિયા દસ રૂપિયા તને હાલો બંધા.
દસ રૂપિયા.
હાર તાર આવજો હો.
નહીં પૈસા ઈ તો ઓલા આપણે હાલે આમાંથી હાલશું બહે રૂપિયા.
તાણા કે પાંચસો થાય પાછી.
આ સાતસો છોડશે એટલે બહે પોણા ના છે અને પાંચસો તમે રાખજો.
હા, અને તમારે હાળી તો તમારે હાળીને હારનો લાવજો રોજો.
તો છે પાછ મારે કઈ ભિખારી થવાનું છે?
તો પાસે અમે પૈસા લેવા જ કરવા આવે.
એ તો હારનો લાવજો રહો, આવજો હો.
એ હારું તાર આવજો.
ચા નતો પીવો ને?
આવજો આવજો
ના ચા તો નહીં પીવો હવે
ના ચા નહીં પીવો.
હા રોડો તો
ચાલશે.
આવજો આવજો
પાવોય નહીં.
શું બોલ્યા?
હે આવજો.
ના ના એમ કો વેલાર પાછું એમ હો.
એ હા હા.
આવજો.
એ આવજો તાર. હાય તારી આડિયા તો જબર કોમ આવી ગઈ તમને, પણ ખરા ટાઈમે મારું લાકડું ભાજી ગયું.
તમે શું તારે કાકા
હમણે હું આ ટેશન ભાજી રહ્યો હોત તો
આમ બે ભાજા તારો તો પીવા જ ના જોત કે.
એ તો પીવા પડે, પણ સારું કર્યું તો બે દાડા. પણ તું ચમ કે કે કરતો હતો કે નહીં આલે નહીં આલે?
જો મેં તો કોઈ કીધું જ નહીં, મેં કીધું આ છે એમ કીધું છે,
હાર હોય હવે તું તાર કોમ કર, ઈ તો કોઈ નહીં પાડે.
મારા મગજ છે.
કજીએ ના આલો મારા હાટે કોઈના નહીં આલે, આખા ગોમના નહીં આલે, નહીં મારા પૈસા પાડે. વાત કરો છો, હડો કોમ કરો હડો હવે.
હડો આપણે બે કો.
હાર હોય મારે તો આવું છે આચેરું પેલા ભેંસ નથી આલી, અહીંયા જ આવું છે
હા, તમે બધા રૂલ કેમ આવા કરો છો કાકા?
તો હું કરું મારી રીતે, તને ના ખબર પડે.
હા રોડ.
હા, મારું રાજા બહુચર જીજે હા.